ક્યારેક એક અજાણ્યો માણસ કોઈના જીવનનો અર્થ બની જાય છે.
જ્યાં લોકો અંત શોધવા જાય છે ત્યાં કોઈ આશા લઈને ઊભો હોય છે
આ છે એમની વાત જે મનને સ્પર્શે.
અને વિચારોને ઝંઝોડે,
સુરતની તાપી નદી પર એક યુવાન
જે પુલ નહીં પણ જીવનનો સેતુ બન્યો.
આજે I Love Gujarat માં વાત કરીશું ફેનિલ કુકડિયાની.
ફેનિલ કુકડિયાની.
નમસ્કાર, I Love Gujarat એક એવો શો જ્યાં વાત થશે એવા ગુજરાતીની જે જીવન સામાન્ય જીવે છે પરંતુ વિચારો અને કાર્યોથી અલગ તરી આવે છે. આ શો બે ભાગમાં વહેંચેલ છે, જેમાં શરૂઆતમાં વાત કરીશું એક એવા ગુજરાતી વિશે જે રાજ્ય, રાષ્ટ્ર અને વિશ્વ સ્તરે પોતાની સિદ્ધિથી ઓળખાય છે.
અને બીજા ભાગમાં હું તમને ફેરવીશ ગુજરાતની કોઈ એવા શહેરની એવી રેસ્ટોરન્ટમાં કે જ્યાંનું ફૂડ વખણાય છે, માત્ર I Love ગુજરાતમાં.
માત્ર આઈ લવ ગુજરાતમાં.
પ્રિન્સ, મને એ કહો કે તમને દસમા અને બારમા ધોરણમાં કેટલા પર્સન્ટેજ આવેલા?
એસી.
એંસી ટકા?
યસ,
મને તો મારું તો અડધું પડધું હોય તો ચાલે મને, એટલે આપણે એમાં ખુશ કે સાઠ આમ સાઠ પાસઠ આસપાસ આવી જાય તો ચાલે, આપણે એનાથી તકલીફ ના થાય.
ક્યા બાત હે. પણ ધારા, તમને ખબર છે કે ઘણા લોકો એવા હોય છે કે જેમને ઓછા માર્ક્સ આવે, ઓછા ટકા આવે અથવા તો ફેલ થાય તો જાણે આખું જીવન જ ખતમ થઈ ગયું હોય એવું લાગે.
બિલકુલ, કારણ કે પરિવારનું પ્રેશર હોય છે. દસમા અને બારમા ધોરણમાં એક પુખ્ત વય આપણે ના કહી શકીએ, એક તરુણ અવસ્થા હોય અને એ અવસ્થા ટીન એજમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને મગજ પર પ્રેશર હોય કે પરિવારે આટલા પૈસા નાખ્યા છે કે પછી ટીચર્સે આપણી પાસેથી એવી અપેક્ષા રાખી છે, અને એ જ અપેક્ષાને કારણે ઘણી બધી વખત જે છે એ ઘણા છોકરાઓ જે હોય છે એને તકલીફ થતી હોય છે. પણ સુરતમાં એક સરસ કાર્ય થાય છે એને લઈને. સુરતમાં ફેનિલ કુકડિયા નામના વ્યક્તિ કે જેમણે એક એવો નિર્ણય લીધો કે આ સમયે ઘણા બધા લોકો જ્યારે અતિશય પરેશાન હોય, ઘણા સ્ટુડન્ટ્સ એટલા પરેશાન હોય અને જ્યારે આત્મહત્યા કરવાનો વિચાર આવે ત્યારે ફેનિલ કુકડિયા જેવા વ્યક્તિ સુરતના તાપી નદીના બ્રિજ જેટલા છે ત્યાં જ ઊભા રહે છે અને ત્યાં ઊભા રહીને કાઉન્સેલિંગ કરે છે. પ્રિન્સ,
ક્યા બાત હે, કેટલું અદ્ભુત કહેવાય ને ધારા, કે ના કોઈ કાઉન્સેલિંગ ઓફિસ કે ના કોઈ ડૉક્ટર, પણ જ્યારે કોઈ વ્યક્તિ રિઝલ્ટથી નાસીપાસ થઈને તાપી નદીના કિનારે આવે ત્યારે એમને મિત્રની જેમ સમજાવે, એમની પાસે બેસે અને એમને આત્મહત્યા કરતા રોકે.
બિલકુલ, આત્મહત્યા એક એવો વિચાર છે કે જે કોઈના પર ના આવવો જોઈએ, પણ છતાં પણ જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે બાળકો જે હોય છે એ આવો પગલું લેતા હોય છે અને એ બાળકોને સમજાવવાનો પ્રયત્ન જે છે એ ફેનિલ કુકડિયા અને એની ટીમ કરતા હોય છે.
ફેનિલ કુકડિયાના આ અભિયાનની શરૂઆત વર્ષ બે હજાર સત્તરમાં થઈ. તેમણે અનુભવ્યું કે આધુનિક જીવનની ભાગદોડમાં લોકો વિચારોના વંટોળ અને પરિસ્થિતિઓથી હારીને પોતાનું અમૂલ્ય જીવન ગુમાવી રહ્યા છે. ખાસ કરીને શિક્ષણના ભારણ હેઠળ ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થયા બાદ હતાશામાં આવીને યુવાનો આત્મહત્યા જેવા અંતિમ પગલાં લેતા હોય છે.
ફેનિલે કોઈ મોટી સંસ્થાની રાહ જોવાને બદલે એકલા હાથે આ કામગીરી કરવાનો નિર્ણય લીધો. તેઓ પરીક્ષાના પરિણામ જાહેર થવાના દિવસોમાં સુરતના મોટા વરાછા સૌજી કોરાટ બ્રિજ પર નિયમિત ઊભા રહેતા અને એમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો કે જે વિદ્યાર્થીઓ હતાશ થઈને આત્મહત્યા કરવા આવે એમને જીવનનું સાચું મૂલ્ય સમજાવવું અને એમને જીવન જીવવાની નવી રાહ બતાવવી. એમની આ કામગીરીનો પહેલો સફળ પ્રયાસ ત્યારે થયો જ્યારે નબળા પરિણામને કારણે હતાશ થઈને જીવ ટૂંકાવવા આવેલા એક યુવાનને એમણે સમજાવીને એનો જીવ બચાવ્યો અને ધીરે ધીરે ફેનિલની ટીમ લગભગ પંદરથી સત્તર કલાક સુધી ત્યાં ઊભી રહેતી અને જીવ બચાવવા માટે બ્રિજ પર જ ઊભી રહેતી. ફેનિલ કુકડિયા એક એવા યુવાન, એક એવા સમાજ સેવક કે જેમણે કોઈ બીજાનું દુઃખ પોતાનું સમજ્યું અને એમને બચાવવાના પગલાં પણ ભર્યા. કારણ કે આ પરિસ્થિતિમાં કોઈ સામાન્ય માણસ હોય અને એમની સામે આવું થાય તો એ બચાવવાનો પ્રયત્ન જરૂર કરશે, પરંતુ આ આ જ વાતને એ ઝુંબેશ નહીં ચલાવે, આ સમાજ સેવાને કોઈ જીવનનો ભાગ પણ નહીં બનાવે.
પણ એકલા આ વિચારથી કે એકની મહેનતથી કંઈ જ નથી થતું. એમના વિચારને એક સંસ્થાનું નામ મળ્યું, સર્વજન સેવા ટ્રસ્ટ, જેમાં આજે પણ એ કાર્યો થાય છે અને ફક્ત એમની ટીમ જ નહીં, સુરત પોલીસે પણ પોતાનો મોટો ફાળો આપ્યો છે. જાણો એમના વિચારો એમના દ્વારા જ કે શા માટે ફક્ત વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને જ એમણે આ વિચારને આગળ વધાર્યો.
જી, હું ફેનિલ કુકડિયા, સર્વજન સેવા ટ્રસ્ટ સુરત દ્વારા સંચાલિત વિદ્યાર્થી આત્મહત્યા રોકો અભિયાનમાં હું બે હજાર અઢારથી સેવા આપી રહ્યો છું. આ ટ્રસ્ટની સ્થાપના બે હજાર સત્તરથી થયેલી છે અને જ્યારે અમે ન્યૂઝપેપર અને સમાજ અને લોકોના મોઢેથી અમે સાંભળ્યું કે આત્મહત્યાની ઘટના સુરતમાં વધી રહી છે, ત્યારે અમે સર્વે કર્યો અને અમને રિયલાઇઝ થયું કે આ ઘટનામાં સૌથી વધારે કોણે આત્મહત્યા કરી. ત્યારે અમે જોઈએ તો તો સૌથી વધારે ઘટના યુવાનો અને વિદ્યાર્થીઓની હોય છે. અને અમે સર્વે કર્યા પછી ખ્યાલ આવ્યો કે યુવાનો હોય છે તો તેમને પ્રેમનો કંઈ પ્રોબ્લેમ ઇસ્યુ હોય છે, વિદ્યાર્થીઓ હોય છે તો તેમને ભણતર અને મા બાપ અથવા પરિવાર અથવા શિક્ષક અથવા સમાજનું પ્રેશર હોય છે. કોઈ એક વ્યક્તિનું પ્રેશર નથી હોતું. આમાં ઘણા એ પ્રેશરને પરિબળો કામ કરતા હોય, જેને લીધે યુવાનો હોય કે વિદ્યાર્થીઓ આત્મહત્યા સુધીની ઘટનાઓ પહોંચતા હોય છે. ત્યારે અમારી સંસ્થા દ્વારા લોકોને પોઝિટિવ વિચાર આપવા, હકારાત્મક વિચાર આપવા માટે અને સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી અમે વાતોનો ખજાનો પોડકાસ્ટ ચેનલની શરૂઆત કરી. તેના થકી અમે માતા પિતા અને સમાજ અને લોકોને થકી લોકો સુધી પહોંચવા માટે ઉદ્યોગપતિના થકી આ આત્મહત્યાના વિચાર અને પરિવારમાં કઈ રીતે હળીમળીને રહેવું, પરિવાર શું મદદ કરી શકે, આમાં એક વ્યક્તિ અથવા એક સંસ્થાના લીધે કંઈ આત્મહત્યાની ઘટના રોકાઈ નથી શકવાની, પણ બધા સમાજના લોકો, બધી જ્ઞાતિઓ જો સાથે થશે, બધા ઉદ્યોગપતિઓ, સમાજ શ્રેષ્ઠીઓનો જો સહયોગ મળશે તો આત્મહત્યાની ઘટના કંઈક ઓછી થઈ શકશે. અને સમાજમાં આ આત્મહત્યાની ઘટના ઘટાડવા માટે આપણું ન્યાયતંત્ર પણ અમારી સાથે જોડાયું છે. સુરતના પોલીસ કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે, મેયર સાહેબનો પણ સારો સહયોગ છે. સુરત મહાનગરપાલિકા કે જેમણે જેમણે અમને કે જાહેર જનતા અને જાહેર માર્ગ ઉપર જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં આત્મહત્યા નિવારણ માટેના લોકોની જે અમે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, એ હેલ્પલાઇન લોકો સુધી પહોંચે અને એમને ધ્યાનમાં આવે એ માટે જાહેર હોર્ડિંગ લગાડવા માટેની પણ અમને વિનામૂલ્યે સહયોગ આપ્યો છે. ત્યારે અમે સુરત મહાનગરપાલિકા મેયર સાહેબ અને કમિશનર સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આ કોઈ એક વસ્તુ અથવા એક વ્યક્તિ સુધી સીમિત નથી, પણ આ કાર્યના લીધે જો એક કે બે જિંદગી બચી જાય તો અમારું આ સેવાકીય કાર્ય સફળ થયું એવું અમે માનશું. સુરત પોલીસ પાસેથી માનનીય કમિશનર સાહેબ દ્વારા તેમની કંટ્રોલ રૂમ કચેરીએ, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. એ નંબર છે eight one two eight three zero eight one double zero. બીજો નંબર છે eight one two eight three six nine one double zero. આ આત્મહત્યા નિવારણ માટેનો હેલ્પલાઇન છે જે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે અને ત્યાં અમારા કાઉન્સિલિંગ વ્યક્તિઓ કાઉન્સિલિંગ સેન્ટર ચલાવી રહ્યા છે, જે કોઈને પણ માનસિક સંતુલન, માનસિક ડિપ્રેશન, તણાવ અથવા આત્મહત્યાના વિચાર આવે તો તેમને એક વખત અવશ્ય ફોન કરજો. અમારી ટેગલાઇન છે, સુરતને તમારી જરૂર છે, અમને એક તક આપો. આ તકને અમે જલ્દીથી ઝડપવા માટે જલ્દીથી ઝડપવા માટે અમે ચોવીસ કલાક કાર્યરત છીએ અને જલ્દીથી લોકો આ આત્મહત્યાના ડિપ્રેશનમાંથી બહાર આવે તેવી અમે લોકોના સહયોગની આશા રાખીએ છીએ. અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને એમના સહયોગથી જાહેર જનતા માટે અમે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન ચોવીસ કલાક માટે કાર્યરત રાખીએ છીએ અને જે તે પોલીસ સ્ટેશનમાં જલ્દીથી આ કેસ આપણે લોકો સુધી પહોંચી શકીએ એ માટે અમારી સી ટીમની ટ્રેનિંગ પણ કરીએ છીએ, જેમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ફર્સ્ટ એડ ટ્રેનિંગ, આત્મહત્યા નિવારણ માટે કાઉન્સિલિંગ સેન્ટરો જે અમે આગામી દિવસોમાં ધીમે ધીમે શરૂ કરી રહ્યા છીએ. અને જે લોકોને આવા વિચાર આવતા હોય તે અવશ્ય એક વખત અમારી જે આ હેલ્પલાઇન છે તેમાં કોન્ટેક્ટ કરે, જેથી તમે જે મેન્ટલી ડિપ્રેશન છે એમાંથી અમે તમને બહાર લાવવામાં મદદરૂપ થઈ શકીએ.
આજે I Love Gujaratમાં વાત કરી ફેનિલ કુકડિયા વિશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં એક ગુજરાતીની વાત સાથે કે જેણે રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની સિદ્ધિ હાંસલ કરી છે.
I Love Gujaratમાં લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ હું તમને લઈ જાઉં છું અમદાવાદની એક સરસ મજાની રેસ્ટોરન્ટમાં ત્યાંનું ફૂડ ટેસ્ટ કરાવવા.
આજે I Love Gujaratમાં આપણે જઈ રહ્યા છીએ શક્તિ સેન્ડવિચમાં, કે જેની સેન્ડવિચ બહુ જ સરસ છે, વખણાય છે અને આ જગ્યા આવેલી છે એચએલ કોલેજ પાસે. તો ચલો જઈએ, let's go inside, જોઈએ, ચેક કરીએ એનું મેન્યુ કેવું છે, એની સેન્ડવિચીસમાં શું વેરાયટી નવી નવી છે. અચ્છા હા, એક અહીંયા જગ્યા બતાવી દઉં તમને. આર્યન વર્ક સ્પેસ પાસે આવેલું જે છે એ છે શક્તિ સેન્ડવિચ અને આપણે જઈશું હવે અંદર. ઓકે, બહાર સખત તડકો લાગે છે. વાવ, મને સૌથી વધુ ગમતા હોય ને તો આ મની લીમના આટલા મોટા પાન હોય ને એ. ચલો, let's go inside. Hi hi, wonderful. મને સૌથી વધુ જો કંઈ ગમતું હોય તો કોઈ પણ કેફે કે કોઈ પણ રેસ્ટોરન્ટમાં આવું ત્યારે એની વોલ્સ કઈ પ્રકારની ડિઝાઇન કરેલી છે એ મને સૌથી વધુ ગમતી હોય છે. ચલો તો જોઈ લઈએ મેન્યુમાં શું અલગ અલગ છે, નવું નવું છે. Non grill sandwich, okay, dessert sandwich પણ છે અને એમાં પણ ચીઝ પાઇનેપલ, ચોકલેટ અને choco pineapple. Okay, old classic sandwich, healthy panini. હમ બહુ જ અલગ અલગ વેરાયટી પણ છે અહીંયા, એક્ઝોટિક સેન્ડવિચીસ પણ છે. અને પ્રાઇઝ રેટ જોવા જઈએ તો ભાઈ મેં તો વો ભી દેખતી હું, એવું નથી કે આપણે ફક્ત ને ફક્ત વાનગી ઉપર જ જઈએ કે પછી આપણે અલગ અલગ ડિશ પર જ જઈએ. સિક્સટી રૂપીસથી ચાલુ થાય છે, દેન મેક્સિમમમાં મેક્સિમમ હાઈએસ્ટ રેટની સેન્ડવિચ કોઈ હોય તો let me check first અને પછી હું તમને કહું. અઢીસો, બસો સાહીઠ, બસો સાહીઠ સુધીની જ સેન્ડવિચીસ છે. ઓકે, તો ચલો આટલી બધી સેન્ડવિચીસના ઓપ્શન મેં જોઈ લીધા છે. હવે ફાઇનલ એમાંથી આપણે મંગાવીએ પિઝા સેન્ડવિચ. ઓકે, એક પિઝા, પછી એક અમદાવાદ ટચ, અહીંયા મને એમને રેકમેન્ડ કર્યું, અમદાવાદ ટચ બહુ જ સરસ છે, તો આપણે એ બંને ટ્રાય કરીએ એન્ડ let see એનો ટેસ્ટ કેવો છે, શું છે, એ તમારી સાથે હું શેર કરીશ.
Sandwiches are ready. I had આટલી સરસ સેન્ડવિચ જોઈને એવું થાય કે ફટાફટ આ ગલે લગ જા, ખા લો. ઓકે, સો આ છે અમદાવાદ ટચ, અમદાવાદ ટચ કે જે થોડી સ્પાઇસી હશે એવું એમણે લખ્યું છે. પછી આ છે pizza sandwich. See, pizza sandwich પણ છે સાથે. બતાવી દઉં તમને પ્લેટિંગ સરસ. આ છે અમદાવાદ ટચ અને સાથે આ છે પનીની. પનીની પણ એમણે મને આપી છે. મને એવું કહ્યું કે તમે બ્લોગ કરો છો ને, તમે રિવ્યૂ આપશો ને, તો આ પણ અમારું એક નવું છે, તમે ટેસ્ટ કરો. એટલે એમણે પણ મને સજેસ્ટ કરી અને આ પનીની જે છે એ મને આપી છે. ત્રણે ત્રણ વસ્તુ હું ટેસ્ટ કરીશ અને પછી હું તમને કહીશ. મોઢામાંથી પાણી છૂટે છે. હવે થોડી વાર વાતો બંધ, ખાવા પર ફોકસ. હમ બાય ગોડ, સ્પાઈસી તો છે ભાઈ, સ્પાઈસી તો છે. હમ હવે હું તમને કહું, ટેસ્ટ સ્પાઈસી, ટેંગી અને વેજીસ, બધા જ વેજીસ છે. પ્લસ મને સૌથી વધુ શું ગમતું હોય ખબર છે? જ્યારે આ થ્રી લેયર સેન્ડવિચ હોય ને, એ મને સૌથી વધુ અટ્રેક્ટ કરતી હોય, કારણ કે એમાં ચીઝ હોય, વેજીસ હોય અને દરેક પ્રકારના સોસીસ પણ હોય. So Ahmedabad touch is amazing. પહેલાં હું બધી ટેસ્ટ કરીને તમને રિવ્યૂ આપી દઉં, પછી હું આ બધી બધી ખાઈ શકીશ કે પછી ફ્રેન્ડ્સને કોલ કરીને બોલાવી લઉં? ના ના, રહેવા દો ને, એમને નહીં બોલાવા, અહીંયા આવીને આખી કેફે જે છે ને માથે લેશે. છોડો, એમના માટે કશુંક લેતી જઈશ અહીંથી. ચલો, તો અત્યારે આપણે પીઝા સેન્ડવિચ ટ્રાય કરીએ. ભાઈ, આ મારું નીકળી ગયું હો. I love bell peppers as well. See, I am the person કે જેને સૌથી વધુ વેજીસ ભાવે છે. ચીઝ ને એ બધું તો ભાવે જ છે, પણ સાથે વેજીસ પણ મને એટલા જ ભાવે છે. So I not skip this now. Hmm my God, Pizza જેવો જ ટેસ્ટ આવે છે અને સખત ચીઝી છે. મોઝરેલા ચીઝ અને પ્રોસેસ્ડ ચીઝ બંને એમાં એડ કરેલું છે. મોઝરેલા ચીઝ અને પ્રોસેસ્ડ ચીઝ બંને એડ કરેલું છે. Again three layer cheese pizza છે, પીઝા સેન્ડવિચ છે. ચીઝ પીઝા મોઢામાંથી નીકળી ગયું આનું. તમે જેવું જુઓ, જેવું તમે ખાઓ ને, એનો એનો જે સાચું નામ હોય ને એ તમારા મોઢા પર આવી જ જાય. પીઝા સેન્ડવિચ એવી જ એક સેન્ડવિચ છે. વેજીસ ભરી ભરીને નાખ્યા છે. Again I love this sandwich. અને સાથે હવે ટેસ્ટ કરીએ આપણે પનીની. ખાતે વખત થોડે સે નખરે તો જરૂરી હૈ, એવું કે નહીં? હમ This is actually amazing. Wait. Amazing. ભાઈ સાહબ, શું સેન્ડવિચ છે યાર, શું પનીની છે. સોરી, સેન્ડવિચ સેન્ડવિચ સેન્ડવિચમાં મગજમાં રહી ગયું. શું પનીની છે, મતલબ ઉપર નીચેથી એકદમ બરાબર ક્રશ્ડ કરેલી, વચ્ચે corn, cheese, bell pepper, capsicum. અને અહીં આવીને મને ખબર પડી, એ લોકોએ કહ્યું કે મેયોનીઝ એ લોકો યુઝ નથી કરતા, અને કરે છે તો બહુ જ નહિવત પ્રમાણમાં કરે છે, પણ મેયોનીઝ એ લોકો યુઝ નથી કરતા. એટલે જે લોકોને મેયોનીઝ નથી ભાવતું અથવા તો બહુ ઓછું ભાવે છે એ લોકો શક્તિ સેન્ડવિચ ડેફિનેટલી આવી શકે છે. વન બાય વન હવે ત્રણે ત્રણ સેન્ડવિચ અને એક બે સેન્ડવિચ અને એક પનીરની વિશે વાત કરી દઉં. જો તમને ટેંગી અને તીખો બંને ટેસ્ટ ભાવે છે તો મસ્ટ ટ્રાય અમદાવાદ ટચ જે છે એ થ્રી લેયર ચીઝ પણ છે અને તમે જેવું કહેશો એવું થોડું એ વધારી ઘટાડી પણ દેશે. સાથે પીઝા સેન્ડવિચ, જેમાં બંને ચીઝ છે અને વેજીટેબલ પણ ભરી ભરીને નાખ્યા છે અને એકદમ પીઝા જેવો ટેસ્ટ આવે છે. અને સાથે પનીરની, જે ઉપર નીચેથી ક્રશ્ડ છે, એકદમ સરસ જે ટેસ્ટ આવવો જોઈએ. આ જરા તીખી નથી, આ તમને બિલકુલ તીખી નથી, અને પીઝા જે છે એ પણ બિલકુલ તીખા નથી. બહુ જ માઇલ્ડ ટેસ્ટ છે, તીખો જે હોવો જોઈએ, પણ અમદાવાદ ટચ થોડો તીખો છે, પણ મને તો તીખો ટેસ્ટ ભાવે છે, એટલે જો તમને ભાવતો હોય તો મસ્ટ ટ્રાય this sandwich.
ચલો, ડન વિથ the sandwiches. અને હવે આપણે પ્રયાણ કરીએ, મિત્રોને જઈને કહીએ કે ભાઈ અહીંયા આવવા જેવું છે. અને પહેલી વખત તો એમને લઈને આવવા પડશે મારે, કારણ કે મારા અમુક મિત્રો એકચ્યુઅલી એવા છે કે જે જાતે જઈને એ એ તરત જ એવું કહેશે કે તું ખાઈ આવી ને તો ચાલ અમને પાર્ટી આપ, એટલે એમને લઈને જ આવવા પડશે. તો ચલો, હું તો નીકળું છું અહીંયાથી. Okay, bye bye. શું સેન્ડવિચ હતી યાર, મતલબ જેવું નામ એવો જ ટેસ્ટ. ફાઇનલ રિવ્યૂ તમારી સાથે શેર કરું. અમદાવાદની આજે જે આપણે ગયા હતા શક્તિ સેન્ડવિચમાં, એચએલ કોલેજ પાસે આવેલું એનું આઉટલેટ છે અને શક્તિ સેન્ડવિચ પોતાનું બ્રાન્ડિંગ જે છે એ નવું કરી રહ્યા છે, ચેન્જ કરી રહ્યા છે. જેમાં જો ખાસ તમને વાત કરું ને તો ત્યાંના યુનિક મેન્યુ વિશે. મેન્યુ એટલું અલગ છે કે જેમ કે આજે મેં જે ટેસ્ટ કર્યો હતો એ છે અમદાવાદી ટચ જે પ્રકારનો હતો એ ટેસ્ટ, એ સેન્ડવિચનું જે નામ હતું એવો જ એનો ટેસ્ટ પણ હતો કે અમદાવાદીઓને આપણને થોડું તીખું તમતમતું ભાવે એટલા માટે એનો ટેસ્ટ પણ એવો હતો. બહુ જ જો વાત કરું ને ઓનેસ્ટલી તમારી સાથે તો ટેસ્ટમાં બેસ્ટ છે, પણ સાથે એમ્બિયન્સની વાત કરીએ તો જો તમારે બહુ જ બધા લોકો દસ પંદર લોકોને એક સાથે જવું હોય તો એ જગ્યામાં થોડી અકળામણ થશે. પણ હા, ટેસ્ટમાં બેસ્ટ, એટલે દસમાંથી દસ તો હું ટેસ્ટમાં આપીશ, પણ દસમાંથી નવ જો કહીએ તો એમ્બિયન્સ માટે. અને જો કોસ્ટની વાત કરીએ તો બહુ જ અફોર્ડેબલ પ્રાઇસમાં બધી જ સેન્ડવિચીસ આપણને મળી જાય છે. મેક્સિમમ સેન્ડવિચ જો જોવા જઈએ તો અઢીસો ત્રણસોથી મોંઘી કોઈ જ સેન્ડવિચ નથી, આ મેક્સિમમ પ્રાઇસ છે એની. I Love Gujaratના આવા જ એક નવા એપિસોડમાં આપણે ફરી મળીશું. Stay tune with me, હું છું ધારા. Tata, bye bye, see you.